જય માતાજી મિત્રો. આજના આ ખાસ વિડીયોમાં આપણે વાત કરીશું કે જે એક મધ્યમ વર્ગના માટે ખૂબ જ જરૂરી છે કે જે લોકોને પગાર આવે છે પણ મહિનો પૂરો થાય એ પહેલાં પગાર ખૂટી જાય. તમે ટેક્સટાઇલના કારખાનામાં કામ કરતા હોય, કોઈ દુકાનમાં કામ કરતા હોય, કોઈ નાના મોટા કારખાનામાં કામ કરતા હોય, કોઈ હીરા ઘસતા હોય અથવા કોઈ જોબ કરતા હોય, એ બધા માટે બચત જરૂરી છે. તો આજના આ વિડીયોમાં હું તમને સ્ટેપ બાય સ્ટેપ બતાવીશ કે કેવી રીતે તમારા પગારમાંથી બચત કરી શકો છો અને એ તમારા ભવિષ્યમાં કઈ રીતે ઉપયોગ કરી શકો છો. તો એ ટોપિક ઉપર આપણે વિગતવાર ચર્ચા કરીશું. એ પહેલાં મારી એક વિનંતી છે કે જો તમે ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયો તમને ગમે તો વિડીયોને લાઇક કરજો. તો ચાલો વિડીયોને શરૂ કરીએ. મિત્રો, બચત કરવી એ સૌથી પહેલાં માનસિક લેવલ ઉપર શરૂ થાય છે, એટલે કે તમારે બચત કરવાનું મનોબળ હોવું જોઈએ. અને મિત્રો, તમારા પગારમાંથી કંઈ પણ ન વધતું હોય તો જ તમે આ વિડીયો જોવાનું ચાલુ કર્યું હોય. મિત્રો, બચત કરવી એ તમારા ભવિષ્યની સિક્યુરિટી છે અને જે તમને કોન્ફિડન્સ આપે છે. તો મિત્રો, આપણે સ્ટેપ નંબર 1 જોઈએ કે પગાર મળતા જ શું કરવું. તો મિત્રો, જેવો જ તમને પગાર મળે એટલે તરત જ 20% બચત માટે એકવાર મૂકી દો. ઉદાહરણ તરીકે તમારે 15,000 રૂપિયા પગાર આવ્યો એટલે 15,000ના 20% 3,000 થાય, તો 3,000 અલગથી મૂકી દેવાના છે. ત્યાર પછી સ્ટેપ નંબર 2 કે તમારા પગારનું બજેટ બનાવો, એટલે કે તમારા પગારના ભાગલા પાડો. પહેલાં તો 20% જે આપણે બચતમાં મૂકી દીધા છે એ 20%ને તમારે હાથ પણ નહીં લગાવવાનો. હવે જે 80% પગાર વધ્યો એમાંથી બજેટ બનાવવાનું છે. પેલી તો આપણે 20% બચત કરી જે તમારા ભવિષ્યમાં કામ લાગે અથવા કોઈ ઇમરજન્સીમાં કામ લાગે. ત્યાર પછી 80%માંથી આપણે 50% તમારી ચીજ વસ્તુની જરૂરિયાત પૂરી પાડવા માટે, જેમ કે તમે કોઈ ભાડાના મકાનમાં રહ્યો છો તો એ ભાડું ભરવામાં આમાંથી વાપરવાના. ત્યાર પછી તમારો લાઇટ બિલ, ગેસના બાટલાનું બિલ, જો કે મહિનામાં તો ન પૂરો થાય, જો રોજને રોજ તમે ભજીયા બનાવતા હોય તો મહિનાની અંદર પણ પૂરો થઈ જાય, તો એ પણ આ 50%માંથી જ વાપરવાના છે. ત્યાર પછી તમારું કરિયાણું હોય, શાક બકાલું, એ બધું આ 50%માંથી વાપરવાના. તો 50%નો હિસાબ થઈ ગયો. હવે 30% વધ્યો પગાર. હવે આ 30%માંથી તમારી જરૂરિયાતો પૂરી કરવાની છે, એટલે કે તમે જે મોજ મસ્તી કરતા હોય, કંઈક ફરવા જતા હોય, બહાર હોટલમાં ખાવા જતા હોય. હા, અમુક લોકોને એવું હોય અઠવાડિયામાં એકવાર બહાર હોટલમાં જમવા જવાનું, તો એ બહારનો ખર્ચો, તો એ ટ્રાવેલિંગ અને મોજ મસ્તીનો ખર્ચો આ 30%માંથી વાપરવાનો. ત્યાર પછી સ્ટેપ નંબર 3, ડિજિટલ રૂલ. તો મિત્રો, આ સ્ટેપનો મતલબ એ કે ફ્લિપકાર્ટ સેલ, એમેઝોન સેલ, પછી જે ઇન્સ્ટાગ્રામમાં રીલ્સ આવે છે કે આ વસ્તુ પર આટલા ટકા ડિસ્કાઉન્ટ છે, અવનવી ઓફરો ચાલે છે, તો એવા ડિસ્કાઉન્ટ અને ઓફરોમાં ન પડવું. આ બધું એક ટેમ્પિંગ છે અને તમારે બેંકના અકાઉન્ટમાં પૈસા નહીં રાખવાના, નહીં તો પછી આવી ઓફરોમાં પડીને ડિજિટલ રીતે શોપિંગ કરીને તમારા પૈસા ખર્ચાશે અને તમને ખબર નહીં પડે. રોકડા પૈસા જાય તો તમને ખ્યાલ આવે, પણ જે આપણી ઓનલાઈન જાવક જાય એ આપણને ઓછું લાગે છે. એટલે બેંકમાં પણ પૈસા ન રાખવા અને એવી સેલ્સ અને ડીલ્સમાં પણ ન પડવું. અને જો તમારે વસ્તુ લેવી જ હોય તો આપણે જે 30%નો હિસ્સો હતો મોજ શોખ કરવાનો અને ટ્રાવેલિંગનો, તો એ પૈસામાંથી એ વસ્તુ લેવી, બચતમાંથી એક પણ રૂપિયો નહીં લેવાનો. ત્યાર પછી સ્ટેપ નંબર 4, બચતને સ્માર્ટ બચત બનાવવી. મિત્રો, તમે જે પગારમાંથી 20%નો હિસ્સો બચત માટે મૂક્યો છે, જેમ કે 15,000માંથી 3,000 તમે બચતમાં મૂક્યા છે. તો મિત્રો, આ 3000 રૂપિયામાંથી તમારે પૈસા કમાવાના છે, એટલે કે બચતમાંથી બચત કરવાની છે. ત્રણના ત્રણ ન રહેવા પડે, એમાંથી વધવા પડે તો એવી જગ્યાએ બચત કરવાની છે. તો આ રોકાણ તમે મ્યુચ્યુઅલ ફંડમાં કરી શકો છો, જેમાંથી 500 રૂપિયાથી એસઆઈપી શરૂ કરી શકાય છે. બેંકમાં પણ એસઆઈપી ઓફર હોય છે, જેમાં પણ સારું એવું વ્યાજ આવે છે. ત્યાર પછી સોનામાં તમે રોકાણ કરી શકો છો. જો કે હાલના સમયમાં તો સોનામાં રોકાણ ન કરાય, કેમ કે હવે સોનાના ભાવ ઘટે એવું પણ લાગે છે. તો મિત્રો, દર મહિને તમે 500 રૂપિયા રોકાણ કરો તમારી એસઆઈપીમાં, તો પણ તમને વર્ષે સારી એવી આવક થાય છે. ત્યાર પછી સ્ટેપ નંબર 5, તમારો ટાર્ગેટ નક્કી કરો. એટલે કે તમારે આગળ જઈને શું કરવું છે. તમારે કંઈક નવો ધંધો ચાલુ કરવો હોય અથવા તમારે કંઈક વસ્તુ લેવી હોય, જેમ કે તમારે આવતા વર્ષે રોકડે આઈફોન લેવો છે, તો એનો તમે ટાર્ગેટ રાખો. મિત્રો, તમે જે સેવિંગ કરો છો એ તો બચતના છે, પણ જે 80% પૈસા વધ્યા છે એમાંથી પણ થોડીક એવી બચત કરો અને જે તમારો ટાર્ગેટ છે એની માટે રાખો. તો એ એક્સ્ટ્રા બચતમાંથી તમે તમારી વસ્તુ ખરીદી શકો છો અને વસ્તુ ના ખરીદવું હોય તો આગળના કોઈ બીજા પ્લાન માટે તમે એ બચત રાખો. જેમ કે તમારા બાળકોને ભણવા માટેની ફી ભરવી પડે, તમારે મકાન લેવું હોય તો એ ભવિષ્ય માટે એ બચત રાખો. તો મિત્રો, આ વિડીયો જોઈને તમને 1% પણ મોટિવેશન આવ્યું હોય તો વિડીયોને લાઇક કરજો અને કોમેન્ટમાં જણાવજો કે તમારું ટાર્ગેટ શું છે. અને આપણી આ ચેનલમાં તમને આવી જ રીતના વિડીયો મળતા રહેશે કે જે વિડીયોથી તમારી આર્થિક સ્થિતિ સુધરે. આ ચેનલનો પણ એ જ ગોલ છે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો. આ વિડીયો તમારા વોટ્સએપ ગ્રુપમાં મોકલજો, તમારા મિત્રોને મોકલજો.